પાવાગઢથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે આપણને પાવાગઢથી મળવાની છે? તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્પેશિયલ એસટી બસ ગુજરાતમાં આપણે લઈને આવ્યા છીએ. પાવાગઢથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે આપણને મળવાની છે, તો વિડીયોની અંદર ખાસ બને રહેજો. આ વિડીયોમાં આપણે ટાઈમ ટેબલ જોવાનો છે, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને પાવાગઢથી મહેસાણા જવા માટે આપણને કેટલા વાગે મળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. અને હા, અન્ય કોઈ પણ એસટી બસના રૂટની તમારે ટાઈમ ટેબલ કે લાઈવ લોકેશન કે અન્ય કોઈ પણ માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર ઘણા બધા વિડીયો બનાવેલા છે, તમે મિત્રો જઈને ચેક કરી શકો છો કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, જેની અંદર લાઈવ લોકેશન જોઈ શકો છો, કોન્ટેક નંબરો ડેપોના મેળવી શકો છો. બધી જ માહિતી તમને આપણી વિડીયોમાં ચેનલમાં મળી રહેશે, તો તમે અન્ય વિડીયો પણ જઈને ચેક કરી શકો છો. તો આજની સ્પેશિયલ વિડીયો છે મિત્રો કે આપણે પાવાગઢથી મહેસાણા જવા માટે આપણને કઈ બસ કેટલા વાગે મળશે અને કેટલી બસો છે જે આપણને મળવાની છે. તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલા નંબરની બસ છે મિત્રો પાવાગઢથી બેચરાજી ગુર્જર નગરી. કેટલા વાગે નીકળે છે પાવાગઢથી? 1:45. તો ક્યાં થઈને નીકળશે? તો હાલોલ તમને મળશે 1:55. બરોડા 3:05, સામતળાવ 4:10, સીટીએમ અમદાવાદ 5:10, અમદાવાદ 5:45, પાલડી અમદાવાદ 5:50, ઇન્કમટેક્સ અમદાવાદ 5:55, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6 વાગે, ચાંદખેડા અમદાવાદ 6:10, અદાલત ચોકડી અમદાવાદ 6:20, અંબિકાનગર કલોલ 6:40, છત્રાલ કલોલ 7 વાગે, નંદાસણ 7:15 અને મહેસાણા તમને પકડશે 7:25. તો આગળના સ્ટેશનની વાત કરીએ, રણેલા 8:05, મોઢેરા 8 વાગે અને બેચરાજી તમને પકડશે 8:15. તો બીજા નંબરની બસ છે મિત્રો પાવાગઢથી થરાદ લક્ઝરી બસ છે. તો કેટલા વાગે નીકળે છે પાવાગઢથી? 5:15. જે હાલોલ તમને મળશે 5:15, એ પણ સામતળાવ 6:15, બરોડા 6:20, સીટીએમ અમદાવાદ 8:20, અમદાવાદ 8:35, પાલડી અમદાવાદ 8:55, સોરી 50, રાણી બસ સ્ટોપ અમદાવાદ 9 વાગે, અદાલત ચોકડી અમદાવાદ 9:15, મહેસાણા તમને પહોંચાડશે 10:20. તો આગળના સ્ટેશનની વાત કરીએ, 10:25 મજાદર ઊંઝા 11:35, જગણા હાઈવે 11:45, સિદ્ધપુર રોડ 11:55, પાલનપુર 12:45, ડીસા 1:15 અને થરાદ તમને પહોંચાડશે 2:35. તો આગળની વાત કરીએ છોટે ઉદયપુરથી ડીસા એક્સપ્રેસ. તો છોટે ઉદયપુરથી કેટલા વાગે નીકળે છે? 4:30. તો બોડેલી તમને મળશે 5:10. પાવાગઢ તમને મળશે 6 વાગે, હાલોલ 6:10, ઝારોડ 6:25, બરોડા 7 વાગે, અમદાવાદ 9 વાગે, રાણી બસ સ્ટોપ અમદાવાદ 9:25, નંદાસણ 9:30, મહેસાણા તમને પહોંચાડશે 9:45. તો રાધનપુર ચોકડી મહેસાણા 9:50, ઊંઝા 10:20, હાઈવે સિદ્ધપુર 11 વાગે, જગાણા હાઈવે 11:20, પાલનપુર 11:35 અને ડીસા 2:25 તમને ત્યાં પહોંચાડી દેશે. તો ચોથા નંબરની છે પાવાગઢથી થરાદ સ્લીપર, 6:55 પાવાગઢથી નીકળે છે, જે હાલોલ તમને મળશે 6:55, સામતળાવ 7:55, બરોડા 8 વાગે, સીટીએમ અમદાવાદ 10 વાગે, અમદાવાદ 10:15, પારડી અમદાવાદ 10:30, રાણી બસ સ્ટોપ અમદાવાદ 10:40, અદાલત ચોકડી અમદાવાદ 10:55, મહેસાણા 12 વાગે પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, મજાદર 12:05, ઊંઝા 1:15, જગાણા હાઈવે 1:25, સિદ્ધપુર રોડ 1:35, પાલનપુર 2:25, ડીસા 2:55, થરાદ 4:15. તો આગળની મિત્રો વાત કરીએ, છેલ્લા નંબરની બસ છે છોટે ઉદયપુરથી પાલનપુર વાયા રાણીપ એક્સપ્રેસ છે મિત્રો. છોટે ઉદયપુરથી નીકળે છે 7:15. બોડેલી તમને મળશે 8 વાગે. શિવરાજપુરા પાવાગઢ 8:40, પાવાગઢ તમને મળશે 8:50. હાલોલ 9 વાગે, સામતળાવ 10:05, બરોડા 10:20, સીટીએમ અમદાવાદ 11:15, અમદાવાદ 12:10, પાલડી અમદાવાદ 12:45, રાણી બસ સ્ટોપ અમદાવાદ 1:15, અદાલત ચોકડી અમદાવાદ 1:30, નંદાસણ 1:45, મહેસાણા 2:40, ઊંઝા 3:20, હાઈવે સિદ્ધપુર 3:40 અને છેલ્લું સ્ટેશન છે પાલનપુર 4:15 મિત્રો તમને ત્યાં પહોંચાડી દેશે. મિત્રો, વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ જોવા છે તો આપણી ચેનલમાં મિત્રો જઈને ચેક કરી શકો છો. અને તમારે ઘરે બેઠા એસટી બસના ટાઈમ ટેબલ મેળવવા છે તો મિત્રો, એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો.